Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. પાવીજેતપુર તાલુકાના કુકણા ગામ પાસે હાઈવે ઉપર આવેલા મકાનમાં આગ લાગી છે. આ સવારે 7 વાગે આગ લાગીને અમે જ્યારે વીડિયો બનાવ્યો 7:25ના સમયે, એ વખતે હજુ સુધી ફાયર ફાઈટર આવ્યું નથી અને સ્થાનિકો દ્વારા આગ બુઝાવવાની કામગીરી ચાલી રહી છે. વદેસિંહભાઈ નકાભાઈ રાઠવા અને સુરેશભાઈ નકાભાઈ રાઠવાનું આ મકાન છે. મોટા 6 રૂમોનું આ વિશાળ મકાન, ધાબુ છે અને ઉપર છાપરું છે. અને પાકા મકાનમાં અચાનક જ નૂતન વર્ષના દિવસે વહેલી સવારે આ માઠા સમાચાર આવ્યા છે. બોડેલી પોલીસની જીપ 7:25 સવારે પહોંચી ગઈ છે, પરંતુ હજુ સુધી ફાયર ફાઇટર આવ્યું નથી, જેની ઇંતજારમાં સૌ કોઈ બેઠા છે. આપણે આ દ્રશ્ય જોઈ રહ્યા છે. બોડેલી છોટાઉદેપુર નેશનલ હાઈવે 56 ઉપર આવેલ આ મકાન છે, ત્યાંના છે દ્રશ્ય. અને આ કુકણા ગામ, કુકણા રણાફળિયા કહે છે સુસ્કાલ, ત્યાં એ વળાંક પર હાઈવે ઉપરનું આ દ્રશ્ય છે. અને અહીં લોકો આગ જે દુર્ઘટના બની છે ઓલવવાના પ્રયાસ કરી રહ્યા છે. દિવાળીના દિવસે અકસ્માત થયો હતો તે ઘટના આપણે સાંભળી. ત્યાર પછી સીમડિયા પાસે બોડેલી ડભોઈ રોડ પર, ત્યાર પછી આ એક બીજી એક દુર્ઘટના બની નવા વર્ષના પ્રારંભે જ વહેલી સવારે 7 વાગે અને એક આગજનીની દુર્ઘટના, આગ લાગવાની ઘટના બની છે. અને નવા વર્ષના પ્રારંભે જ આ પ્રકારની ઘટના અંગેની વાત સાંભળતા સૌ કોઈને ચિંતા પણ થઈ રહી છે, કારણ કે આદિવાસી આ પરિવાર અને આદિવાસી આ ઘરમાં ડઝનબંધી લોકો રહે છે.